પણ હીરા હું ખરીદવા જતો અને હું ડિસિઝન લેતો 5 જ મિનિટમાં. હું બહુ નાની પરિસ્થિતિથી હીરા લેતા શીખી ગયો હતો. હીરા હું કેમ લેતો ખબર? ઓલા જે મજૂરનો અહીંયા ગટરને કાંઠે ગટર સાફ કરતા હોય ને એમાંથી હીરા નીકળે, એક બે હીરા, એક બે હીરા, એક બે હીરા, એમ હું લેતો. એટલે હીરો લેતા આવડી ગયું. ત્યાં જઈને ઘરે જઈને કારખાને જઈને પાછો બનાવતો, બનાવતાય આવડી ગયું. પછી તૈયાર કરીને પાછો એ જ બજારમાં વેચતો, વેચતાય આવડી ગયું. એટલે મારી પાસે બી નોલેજ હતું, બીજા કોઈને ખબર નહોતી, પણ મને તે નોલેજ હતું. એટલે હું બજારમાં હીરા ખરીદવા જાઉં એટલે મને કેટલા ટકા મળે, મારે 10% મળે એટલે મારે મગજ માપવાનું નહીં. તમને 100% મળે, 125 મળે કે જે મળે એ. મેં સામેવાળાને શું મળે એ કોઈ દી જોયું જ નથી, મને શું મળે એ મેં જોયું. તો લોકો શું કરે કે આને તો બહુ સસ્તી આવે છે, આ તો ક્વોન્ટિટી છે, તપાસ કરો બીજે ક્યાં મળે. એટલે બસ તને 10% મળે, લઈને હાલતો થાને. ફાયદો એ થયો કે હું 2 મિનિટ, 3 મિનિટ, 5 મિનિટમાં નિર્ણય લઈ લઉં. બજારમાં મારી સાપ એવી પડી કે આ મોંઘું લઈ લે, ફાસ્ટ લઈ લે. બજારમાં મોંઘું લઈ લે ને ફાસ્ટ લઈ લે. હું તો 10% મને મળતા હતા, એની ઉપર બજારમાં મારી પાસે મને રફ વેચવા માટે પહેલાં રેડી તૈયાર થાય, મારી હર 2 દી વાઇટિંગમાં રહે અને હું રફની ઓફર કરું એટલે તાત્કાલિકમાં તાત્કાલિક ઓ નિર્ણય લઈ લે, એ તે જલ્દી લઈ લે. કારણ કે હું બારો નીકળ્યો, મને કોઈ શીખવાડ્યું બારો નીકળી જાય પછી રફની પાછી ઓફર ચાલુ નહીં રાખવાની, એમાં ભેળવી દે કાક. આવું બધું શીખવાડેલું વડીલોએ. આપણી ઓફર ચાલુ નહીં એમ કા સીલ મારી દેવાનું. આપણે તો ઓફર કરી 10% મળે છે, બહાર નીકળી ગયા પછી જાય સમજે. એટલે ઓલો સામેવાળો તાત્કાલિક નિર્ણય લઈ લે વેચવા માટે. અરે ઈજી લોકોને મહિનો મહિનો લાગે ધંધો, એ 15-15 દી વાત આગે, મારે 3 મિનિટ થાય રફ જોતા અને ઓલાને નિર્ણય લેતા 6 મિનિટ થાય, 10 મિનિટમાં કામ પતી જાય. મારે શોર્ટ ટાઈમમાં મારું રોલિંગ, મારી સાપ, મેં કોઈ દી સામેવાળાને શું મળશે, સામેવાળો હું ફાવી જશે એ મેં કોઈ દી જોયું નથી. મેં મારું જ જોયું છે, મને શું મળે, મને એટલું મળવું જોઈએ. મારો આ નિર્ણય મેં જેટલા બી નિર્ણય લીધા કે મારે અહીંયા ફેક્ટરી કરવી હતી એટલે મારે ટોપ વાતાવરણ આપવું હતું. મારે ફેક્ટરીના લાખ રૂપિયાના વારના પૈસા બચાવી અને એ એમ્પ્લોયને ટ્રાન્સફર કરવા હતા, એનું વ્યાજ ખાલી આપી દઉં તો મારી સેલેરી વધી જાય. મારે ઇન્ટેન્શન આની પાછળનો ભાવ આ હતો, મારો સંકલ્પ હતો ફેક્ટરી અહીંયા કરવી જ, પણ એની પાછળના હેતુ આ હતા. એવી રીતે મેં ગાડીઓ આપી હતી, મારા કાંઈ પબ્લિસિટીનો હેતુ નહોતો, વાહ વાહ કરાવવાનો હેતુ નહોતો. અમે તો ગાડી આપીને સેમ ડે સાંજે વૈયા ગયા અમેરિકા, નકર તો અહીંયા વાહ વાહ કરાવવા આખું 15 દિનનો પ્રોગ્રામ રાખીને આવશે સવારે સન્માન કરવાનું, એવું તો બધું કંઈ ખ્યાલ નહોતો. અમે તો સાંજે સાંજે વૈયા ગયા. તે દિવસે જ અમારું ફ્લાઇટ આવ્યું હતું, તો સીધા જ અમારું પોતાનું ફ્લાઇટ લઈને મુંબઈ ગયો અને મુંબઈથી સીધો અમેરિકા ગયો. અને અમેરિકા ગયા પછી આ ધૂમ મચી કે ઓહો, મીડિયાએ બહુ ધ્યાન દીધું ને કોઈ વાહ વાહ કરવી નહોતી, કામ એવું કર્યું કે વાહ વાહ થઈ ગઈ. આ બાબુભાઈને એડ કરી હોત તો એટલા ન થાત. કામ જ એવું હતું, એની વાહ વાહ કરવી જ પડે, દુશ્મનને કરવી પડે.